સમાચારમાં આગળ વાત કરીએ થરાદની, તો થરાદ તાલુકાના વાડિયા ગામની શાળામાં ધોરણ 1થી 8 વચ્ચે ફક્ત એક જ વર્ગખંડ છે. એક વર્ષથી બાળકો ખુલ્લા મેદાનમાં અભ્યાસ કરી રહ્યા છે, ત્યારે એક વર્ષ પહેલા ડેમેજ ઓરડાને ખુલ્લા કરીને નવીની બાંધકામની મંજૂરી આપવામાં આવી છે. ત્યારે સરકારશ્રી દ્વારા તાત્કાલિક ધોરણે બાંધકામની શરૂઆત કરવામાં આવે તેવી ગ્રામજનો માંગ કરી રહ્યા છે. ત્યારે થરાદ તાલુકાના વાડિયા ગામ જે કલંકિત ગામ તરીકે પ્રખ્યાત છે, ત્યારે આ ગામનો ફક્ત સુધારો શિક્ષણ દ્વારા શક્ય છે અને શિક્ષણની જ્યોત પ્રગટાવીને પ્રાથમિક શાળાના શિક્ષકો કરી રહ્યા છે સરસ મજાની કામગીરી.
ભાઈ ભૂપતભાઈ છે. હું ધોરણ 8માં ભણું છું. મારી સ્કૂલનું નામ વાડિયા પ્રાથમિક શાળા છે. હું અમારી શાળામાં સ્કૂલ નથી, બેસવા માટે વર્ગખંડ નથી. અમે આ તાપમાં બેસીએ છીએ. અમે આ મેદાનમાં ખુલ્લામાં બેસીએ છીએ અને તાપમાં બેસીએ છીએ. કોઈ છાંયડો નથી એટલે વૃક્ષો નીચે બેસીએ છીએ.
સોનિયાબેન ઇન્દુબેન છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. અમારે સ્કૂલ નથી, સ્કૂલની વ્યવસ્થા કરાવો. એક રૂમ છે ને એક શેડ છે, એમાં ખાલી અમે પ્રાર્થના કરી શકીએ. 200 સંખ્યા છે.
અમારી સ્કૂલ પડી ગઈ, નવા રૂમ સરકાર બનાવી આપે, સરકારને અમારી વિનંતી છે. 2 વર્ષથી છોકરો તડકે બેઠો રહે છે સાહેબ, એટલી અમારી વિનંતી છે.
2 વર્ષથી અમારા ગામની નિશાળ પડી ગઈ છે. નિશાળની કોઈ ખબર બીજું લેતો નથી. છોકરો તડકે મરે છે. કોઈ એને સરકારને વિનંતી છે કે એકદમ અમારી નિશાળ બનવી જોઈએ છે.